તો ગણેશ ગોંડલ કેસને લઈને સૌથી મોટા સમાચાર, જેમાં આરોપીઓની ઓળખ પરેડમાં થયો છે મોટો ઘટસ્ફોટ. ફરિયાદી સંજય સોલંકીના પિતા રાજુ સોલંકીનો મોટો આરોપ, જેમાં ગણેશ ગોંડલ સામેના કેસમાં ડમી આરોપી રજૂ કરાયાનો આરોપ છે. પીડિત યુવકે ઓળખ પરેડમાં ત્રણ ડમી આરોપીને નકારી કાઢ્યા, જેમાં દીપક રૂપારેલિયા, ધર્મેન્દ્રસિંહ અને અજાણ્યા ઇસમને બદલે ડમી આરોપી રજૂ કરાયા છે. ફરિયાદીએ સરપંચ સહિતના ચાર આરોપીના ફોટા સાથેના નામ પોલીસને સોંપ્યા. પીડિત યુવકના પિતા રાજુ સોલંકીએ અસલી આરોપીને પકડવા માંગ કરી છે. ઓળખ પરેડમાં ત્રણ આરોપી ડમી હોવાનો પીડિતના પિતા રાજુ સોલંકીનો દાવો.
અમે ઓળખ પરેડમાં 8 લોકોને બતાવી કાઢ્યા છે અને 3 જે ડમી છે એની જગ્યાએ આ 3 લોકોને લેવાના છે.
એટલે આ લોકો પકડાણા નથી એ કઈ વાત છે?
હા, આ ત્રણે ત્રણ આરોપી હાલ ફરાર છે અને ધર્મેન્દ્રસિંહ છે એ હાલ ગોંડલમાં જ રખડતો દેખાઈ આવે છે.
આ લોકોનો શું રોલ છે?
આ લોકો જે ધર્મેન્દ્રસિંહ છે એ નકલી પોલીસ બનીને મારા દીકરાને મારેલો છે અને બીજા જે છે જે દીપક રૂપારેલિયા કરીને છે ઉર્ફે લાલો, એ પણ મારા દીકરાનો નંગન કરીને વિડીયો ઉતારતા હતા. એવા છ લોકો છે જે એનો વિડીયો ઉતારતા હતા અને બીજા જે 5-6 જણા છે એ બંદૂક તાકીને ઊભા હતા માથે, અને બંદૂક ઉપર 5-6 બંદૂક જમા લેવાની છે તે પણ પોલીસે લીધેલ નથી.
એટલે કાંઈ તમારો કઈ એવો આક્ષેપ છે કે આરોપી બતાવ્યા છે?
ત્રણ આરોપીને એમાં એવું હોય કે જ્યારે આપણે ફરિયાદ લખાવી ત્યારે એક ગણેશને ઓળખી બતાવ્યો છે અને 10 આરોપી આપણે અજાણ્યા શખ્સો લેખા હોય ત્યારે આરોપી જે હોય તે નકલી આરોપી અજાણ્યા હોય એટલે હાજર કરતા હોય, એમાં પોલીસનો કોઈ ભૂમિકા નબળી હોય એવું મને દેખાતું નથી.